હા ખેંચો.
કાકા, આ તમારે ટુંબો ખાવા લેવું હે?
હા, એટલે મેલે ઈ છે ઓમનું છે, આ ભાઈનું કારીગરનું છે.
એવું હે?
ઓવે
કારીગર બુડા ના થોડા કાકા કોઈ
ઓમ ને પેલો પડશે ઉપર.
લા ભયા પડતો નહીં હો.
ઓલો તો ગયો, ઓલો
કેણી
ના કિરણી તો ગયો.
તો કિરણિયો કિરણિયો ઓલે કોણ આ ઠુકો પાડો.
હા, બોલાય કે હેડો હવે જાવું નહીં કે આ તો હવે તો પતી ગયો હુકમ.
લા કિરણ, એ કિરણ, ઓભરો છે તો આવશે.
અલા ભાઈ હેડ ને પાઇપ લેવા ગયો તો આ પાઇપ ચેટલા લાય?
લો કાકા, આ પાઇપ લેવા ગયો તો.
હારી લાય પાઇપ, હારી હો
એકલો ના જતો રહે જો આમ તો.
અલ્યા આ મારા ઓરછે.
એટલે ઓને કાકા
લે હેડો અર્થિંગ મેલો.
પાઇપ હારી લાય. મિલે હેડ હવે. અને હવે પેલી મકા જોતા હેડ હવે પેલું.
ત્યાં ધોપલા કેમ છોડાય રાતો રાત?
હા, સોળા આપણે બધા લાઈટ લેવાની છે એટલે.
લાઈટ લેવાની એમ?
હા
હું કોઈ ઝાટકો
અને ચોકન મેલવાની
હા, ઓય મિલ દે ને, અહીંયા નહીં લઈ જવાની.
ગોઠવવાનો પેલા રોજડા હાટુ.
ઓય મિલ દે.
નાખો અડી કાઢી નાખો.
ના પડી જાહે. હડો ઓટો મારતા પેલા ટોપલા જોતા ચેવા છે.
એ તો ધોપલા જોતા કાકા, પણ આ દોઢું ચમ રાખે આવડું મોટું? અરે હજુ જો ટૂંપો ખાય એવું હે.
ઈ આ વાયર ખેંચવા માટે રાખ્યું છે હોવે.
આવું પણ હજુ જો.
હા મેલ દે ને બુડા. હવે આપણે પેલું જોતા આવીએ પણ અંધારું થાય, મોડું થાય, પાસે ઘરે જવાનું હજુ ત્યાં જોવાની છે. આ ટોપલો ચેવો છોડે જોવો જ પડશે ને. હલ્યો નહીં ને, નકર આ તો રાતનો પડી જાય બુડા લાઈટ નું.
ભલે હવે તને પેલા વાયર વાયર પાતા પાતા માથે પડે એવા બધે હમણાં.
એમ ના હાલે હાલે હલે.
હલો
એટલે ઓમ તો પુલ રાખ્યો હતો
કાકા, ઝટકા નાડું
ઝાટકા નહીં અડવું હોય જો ને.
નહીં ચાલુ, નહીં ચાલુ.
ઓય તો પુલ રાખ્યો છે આ જો. આ
એટલે પગ ના જતા ને ભાજ્યા ડોશી શું કરશે ભાઈ?
કાકા. હમ
આ ધોપલા તો શોખ ગયા.
હા,
હવે આ વાયરે બધે આપણે ડીપી ચડાવે છે, લાઈટ મોબાઈલ ના ચાર્જિંગ નહીં મારતો.
કાલ કાલ આવી જાય. નકર આજને આજ ફોન કરું હું હમણાં ડીપી વાળાને કે
આજને આજ તો કોઈ નવરા ના હોય છે ડીપી નાખી.
ચમ પૈસા ભરી દીધા છે ને. ના નવરા હોય વાત.
હે લે છોકરા, આ ચાંદી લે તને તમાકુ ને તને કીધી મેં.
હા કાકા, કીધી તો હયા, પણ મજૂર મળવા જોઈએ ને.
મજૂર શું આટું હોય, હાથે ને દાય.
એટલે પણ કાકા એકલો ચો પોકી વળું?
અલ્યા પણ આ સમનાનું છોકરું પણ મોહે થઈ જાય ઘડીક ખાઈને.
ઓને ચો લઈને આવો તો હંગાત
એ ના બો અલ્યા પણ મોહે થઈ જાય. હું આમ ધોતિયા છેડો પકડે ચો જાવું, લાભ જ પડે સંગત મારે, સમજતું જ નહીં.
તાણે.
જો ને પાછું લાગે જાણું બટુકા જેવું દોઢું વધારે થાય.
હમ બટુકો બટુકો.
હું શું કહું, હવે ગમે કરીને તમાકુ ને દઈ નાખજી બુડા.
હા હા, નેદાઈ નાખું કાલ હેડો.
હો,
હા કાકા, ટ્રેક્ટર પડ્યું આગળ, ટ્રેક્ટર ખેતરમાં ફેરવી દઉં
એટલે નેદાવાની છે, આ કોઈ સીડી નાખવાની છે? કેટલી મહેનત પડી છે.
તો શું કરાય એવું હે?
હુવે
તો આ રે આ પત્તા વાળા એવું ઉખડી નાખું ને આ રાખું બીજું બધું એમ ને.
એટલે હું મને હમણાં ઊભા બૈડાની કોણ તો પરવાણાની ઝાપટ્યા જેવી.
એટલે પણ કાકા શું થયું? એટલે આ રહ્યું તો ટેણીઓ હા હા કરે ને કરું.
એટલે બંધ થઈ જાય બટી, આ બાજુ આવતો હવા નહીં. હવે ભૂતવર કે પાછું સીધડા વાળું. હો હા,
કાકા, ટ્રેક્ટર ને ભંગારમાં વીખી મારો ને
તું ભંગાર હે મોટો, ટ્રેક્ટર ભંગાર નહીં.
એવું છે.
કાલ ને દઈ નાખી રહ્યો પાછો બુડા, જોર આવે નકરું તને જમાકુ.
હા કાકા, કાલ નેદી જાય. હા કાકા, આ ધોપલા કને છોડાયા?
હા, એટલે આ મારું બધું
આ સાઈડ થી લઈને આવે, આ સાઈડ જાય ચોક.
પણ આ તોબલા સોડાયા કને બીજું બધું બરાબર. તું બુડા આખો દાડો ખેતર મળે હોય તો આ જોઈ નહીં શકતો આટલું.
હવે આપણા તો એક રાતમાં છોડી દીધા લાગે
એક રાતમાં શું સોડી દે? અને તાચિયા તારા બાય રાત કરી છે, દાડો હે બાડિયા તેમાં
એવું હે. પણ હવે ચોક તો હું ઘરે નતો રાત તો પાછો બાર જીલો હતો.
તારા જો બિઝનેસ ના ધંધા ચાલતા હોય બારે જીવ રોજ રોજ ઘરે રહેતું ને.
એ તો ચાલે. હવે આને લાઈન તો જોવી પડે ને ચોકે જાય.
એ તો લાઈન તો વાંધો નહીં, હેડ ઓમ જાવું, ઓમ જ ઓમ ઓમ તો લાઈન હતી, ઓમ જ જઈએ છે.
હેડ ચાલો કાકા. હા હમણાં જઈ.
હે બટી, આજ તો ધોબલા છોડ્યા હે ને,
હા
હા
જે હાથમાં આવે એને પેલો કૂટવાનો.
હરખા કરી એવા પઠાવા હે ને
ખાલી ધોબલા છોડવા વાળો હાથમાં આપવો પડે ને.
આવશે તો જ આવે. આપણે જોઈએ ચો સુધી લાઈન જાય.
બરાબર.
એ કમસીબા શું કરો છો?
હા, અલ્યા આ લાઈટ લીધી તો ચોપલા સોળતા હતા એટલે.
એટલે કમસી
હા,
આ ધોબલા કને નખાય?
અમે
આમી નાખાય તો
ચમ તમે નખાય એટલે વળી?
કને પૂછી
કોઈ નહીં, કેના ઉપર મારા ગેતો નાખાઈ દીધા અમે.
અરે નાખાય દીધા પૂડો.
એટલે કેનલ ઉપર મારા ગા સાઈડ કમસી આ કોણી
એ તો મારો છોકરો હોય.
એને તું સમજાઈ દે, એનું મોઢું જોઈને મને દાંત ચડે.
હા,
અને હું એક કોન પટની ઝાપટીને પાછું બીજું માગશે નહીં મારા હાથની.
અલે હકારા મને બધા આપણે બહુ લડવાનું નહીં ધંધા કરવા.
બત્રીસ પડી જાય
એટલે કમસી તે તે ધોબલા ચમ આ સાઈડ છોડ્યા હું એમ કહું?
શું કામ હતું કહો? અલ્યા ભૂડો આવે પેલો રોડ ને આવે તો પેલો કેનાલ નો રસ્તો પડતો હતો એટલે હું કે સાઈડમાં થોડો.
પણ કેનલ નો રસ્તો હમણાં પડતો તો ઓમ ના પડે, અમારા ખેતરની સાઈડ ના પડે.
એટલે કેનલ નો રસ્તો કમસી ઓમ પડે, તે ધોબલા બટી તું બંધ થઈ જા, તને બોલતા ના આવડે, મોટા કહેવાય. આ ધોબલા રે ને તું કાઢ નાખજી, બીજી બધી વાત જવા દે હવે એમ.
એટલે કાકા લપો નહીં કરો, હું ઉખડી જ નાખું ધોપલા ધોપલા.
અલ્યા આ ખરો ને.
એટલે તું મારા છોકરાને મારા
અલે પણ નેટ લાઈટ આવી કાકા. અલે અરે ઓમ શું કરે?
એટલે ડોહા
ઓમ રગે.
અરે પકડ પકડ પકડ. ઓય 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 ઓય, પકડ ઓય પકડ. એ બટી, તું રહેવા દે.
તું રાવા દે, તું ટેણી રાવા દે. કાકા
કનો છોકરો છે તું? હુઈ હુઈ જા, ઉભા.
ઉભો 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 થા, ઉભો થા, ઉભો થા.
પૂછ્યા વગર મારા હારા તોપલા છોડે.
તાણે
હજુ તો લાઈટ આ બધે લાઈટ કાપી નાખી.
બધું તોડી નાખું હે.
ચેવા ધોળાય પણ
હું ડીપી બીપી તોડી નાખું ઘરે જઈને.
ડીપુ ને પીપુ ને એમનું બધું બધું ભાજી નાખું.
પીપુડું વગર તો ઉતરણની જેમ પી પી પી.
બસ લે, હવે ઘર જાઉં.
હવે ઘરે જાઉં તો ચો જાઉં?
હારું હેડો.
ઓફી ગયા.